હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમદાવાદ શહેરમાં ફરી એકવાર બોમ્બ ધમકીની ઘટનાથી ભયનો માહોલ સર્જાયો છે. શહેરની બે જાણીતી શૈક્ષણિક સંસ્થાઓ સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ અને સંત કબીર સ્કૂલ સહિત 7 શાળાઓને ફરી એકવાર ઉડાડી દેવાની ધમકીભર્યો ઈમેલ મળ્યો છે. ધમકીભર્યા ઈમેલ મળતા જ સ્કૂલ પ્રશાસન અને પોલીસ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. તો જી હા મિત્રો, પ્રાપ્ત માહિતી મુજબ અજાણ્યા ઈમેલ આઈડી પરથી સ્કૂલને ધમકી આપવામાં આવી હતી. સેન્ટ ઝેવિયર્સ સ્કૂલ અને સંત કબીર ઘાટલોડિયાની કોલોરેસ્ક સહિત 7 સ્કૂલને બોમ્બથી ઉડાડી દેવાની ઈમેલમાં લખવામાં આવી છે. સંત કબીર 3 branch, DPS Bopal, Saint Xavier's Loyola Colrest Ghatlodia, Swayam સ્કૂલને પણ ધમકી મળી છે. ઈમેલ મળતાની સાથે જ સ્કૂલના પ્રશાસને તાત્કાલિક પોલીસને જાણ કરી હતી, જેના પગલે પોલીસ બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. તો જી હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બંને સ્કૂલના પરિષદમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ક્લાસરૂમ, ઓફિસ, પાર્કિંગ એરિયા સહિત સમગ્ર કેમ્પસની બારીક તપાસ કરવામાં આવી હતી. સદનસીબે ચેકિંગ દરમિયાન કોઈ શંકાસ્પદ વસ્તુ મળી નથી. વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને કેટલાક વિદ્યાર્થીઓને તાત્કાલિક સ્કૂલમાંથી સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. બીજી તરફ વાલીઓ પણ પોતાના બાળકોને લેવા માટે સ્કૂલે પહોંચી ગયા હતા. સમગ્ર શાળા બહાર કાઢવામાં આવી રહી છે. તો જી હા મિત્રો, હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. પોલીસો દ્વારા આ ધમકીભર્યા ઈમેલને ગંભીરતાથી લઈ તપાસ શરૂ કરવામાં આવી છે. સાયબર ક્રાઇમ વિભાગની મદદથી મેલ મોકલનાર વ્યક્તિની ઓળખ મેળવવાના પ્રયાસો હાથ ધરાયા છે. અગાઉ પણ શહેરની કેટલીક સ્કૂલોને આવી પ્રકારની ધમકીઓ મળ્યાના બનાવો સામે આવ્યા છે, જેને કારણે વાલીઓમાં ચિંતા વધી છે. તો જી હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ફિલહાલ પોલીસ પરિસ્થિતિ પર નજર રાખી રહી છે અને શહેરની અન્ય સ્કૂલોની સુરક્ષા પણ વધારવામાં આવી છે. અધિકારીઓએ લોકોને અફવાઓથી દૂર રહેવા અને કોઈપણ શંકાસ્પદ માહિતી તરત પોલીસને જાણ કરવાની અપીલ કરી છે. તો જી હા મિત્રો, મહત્વનું છે, અમદાવાદમાં અગાઉ પણ અમદાવાદની અનેક શાળાઓને તેમજ કોર્ટને બોમ્બથી ઉડાડી દેવાની ધમકીઓ મળેલ છે. ઈમેલ દ્વારા જ આ ધમકીઓ આપવામાં આવી હોય છે. કોઈ ટ્રેસ ન કરી શકે એ માટે ઈમેલ કરવા માટે વીપીએનનો ઉપયોગ કરવામાં આવે છે. સાયબરની ટીમ દ્વારા આ ઈમેલ ક્યાંથી કરવામાં આવ્યો તે અંગેની તપાસ હાથ ધરવામાં આવી રહી છે. તો જ્યાં મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.